ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં આરોપીને ગણતરીના કલાકોમાં જ સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા બોતેર હજાર તથા રોકડા રૂપિયા એક લાખ પંદર હજાર મળી કુલ્લે કિંમત રૂપિયા એક લાખ સત્યાસી હજારની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડતી ઉધના સર્વેલન્સ ટીમ. ગઈ તારીખ એક છ બે હજાર પચીસના રોજ સાંજના સૂર્યાસ્ત બાદ સાંજે સાડા સાતેક વાગ્યાના સુમારે ફરિયાદી પોતાના ઘરના લોખંડના દરવાજાને તાળું મારી ચાવી પાસે રાખી તેના બે સંતાનો સાથે કામકાજ અર્થે અને ઘરના સામાનની ખરીદી કરવા માટે બજારમાં ગયેલ બાદ બજારમાંથી ખરીદી કર્યા બાદ ફરિયાદી તેના સંતાનો સાથે રાત્રિના સાડા નવ વાગ્યાની આસપાસ ઘરે પરત આવતા તે દરમિયાન દરવાજાનું તાળું તૂટેલી હાલતમાં જોયેલ અને ફરિયાદી ઘરમાં જઈ જોતા લોખંડના કબાટનો દરવાજો ખુલ્લો હોય અને કબાટમાં રહેલ કપડાઓ તથા પરચુરણ વસ્તુ વેર વિખેર કબાટની બહાર પડેલ હતી, જેથી ફરિયાદીના ઘરમાં રહેલ લોખંડનો કબાટ જોતા મુખ્ય દરવાજો કોઈ સાધન વડે અથવા ડુપ્લિકેટ ચાવીથી દરવાજો ખુલ્લો હોવાનું જણાયેલ અને અંદર જોતા તિજોરીમાં ફરિયાદીની પાંચ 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 ગ્રામના બે સોનાના મંગળસૂત્ર જેની આશરે કિંમત રૂપિયા ત્રીસ હજાર તથા એક મોટું પાંચ પોઈન્ટ પાંચ ગ્રામનું મંગળસૂત્ર જેની કિંમત રૂપિયા વીસ હજાર તથા પાંચ ગ્રામની સોનાની બુટ્ટી જેની કિંમત રૂપિયા પંદર હજાર તથા ચાંદીનો કમરબંધ સિત્તેર ગ્રામ જેની કિંમત રૂપિયા ચાર હજાર તથા પચાસ ગ્રામ ચાંદીની પાયલ જેની કિંમત રૂપિયા ત્રણ હજાર તથા રોકડ રૂપિયા એક લાખ પંદર હજાર તથા તમામ ચીજવસ્તુઓ જણાઈ આવેલ ન હોય, જે ચીજવસ્તુનું કુલ્લે કિંમત રૂપિયા એક લાખ સત્યાસી હજારની ચોરી કરી આરોપી નાસી જઈ ગુનો કરેલ હોય, જે અંગે ફરિયાદી શ્રીનાઓએ ફરિયાદ આપતા ઉધના પોલીસ સ્ટેશન પાર્ટ એ બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા કલમ ત્રણસો પાંચ એ ત્રણસો એકત્રીસ ચાર મુજબનો ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ. ઉપરોક્ત સૂચના અન્વયે ઉધના પોલીસ સ્ટેશનના police inspector Shri S N Desai નાઓના માર્ગદર્શન અને સૂચના હેઠળ તથા surveillance police sub inspector Shri M K Ishrani નાઓના નેતૃત્વમાં પોલીસ કોન્સ્ટેબલ નાગેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ ભાવેશભાઈ દુલાભાઈ નાઓએ ટેકનિકલ સર્વેલન્સ બાતમીના આધારે સદર ગુનામાં સંડોવાયેલ આરોપી નામ બિલાલ તસ્લીમ ખટીક, ઉંમર વર્ષ એકત્રીસ, ધંધો કલરકામ, રહે ઘર નંબર બસો છ્યાસી, અશોક સમ્રાટ નગર, રોડ નંબર નવ, ઉધના, સુરત, હાલ રહે તિરુપતિ નગર, ભેસ્તાન પોલીસ ચોકીની બાજુમાં, ઓનપાટિયા, ભેસ્તાન, સુરત, મૂળ રહે પાટુંદા, તાલુકો અમલનેર, જિલ્લો જલગાંવ, મહારાષ્ટ્રનાને પકડી પાડી તેની પાસેથી સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા બોતેર હજાર તથા રોકડ રૂપિયા એક લાખ પંદર હજાર મળી કુલ્લે કિંમત રૂપિયા એક લાખ સત્યાસી હજારની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી અનડિટેક્ટ ગુનો શોધી કાઢી ઉપરોક્ત પોલીસ કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.